junagadh જિલ્લાના કેશોદ તાલુકાના અજાબ ગામમાં એક મહિલાનો આતંક સામે આવ્યો. મહિલા દારૂ પીને ગામમાં રોજ હંગામો કરે છે અને અભદ્ર વર્તન પણ કરે છે, જેના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. દારૂના નશામાં મહિલાએ ફરી આતંક મચાવતા ગ્રામજનોએ 112 પર કોલ કર્યો. police દ્વારા મહિલાને નશો કરેલી હાલતમાં police સ્ટેશન લઈ જવામાં આવી હતી. તો આ ઘટનાની જાણ થતાં ગામના આગેવાનો પણ મોડી રાત્રે police સ્ટેશને પહોંચ્યા હતા. ગ્રામજનોનું કહેવું એવું છે કે અજાબ ગામ જેટલું નાનું છે એટલો જ દારૂ સરળતાથી મળી રહે છે. ગલીએ ગલીએ દારૂ ઉપલબ્ધ હોવાનો આગેવાનો દ્વારા ગંભીર આક્ષેપ કરાયો છે. ગ્રામજનો દ્વારા અનેક વખત રજૂઆત પણ કરાઈ, છતાં કોઈ ચોક્કસ પગલાં લેવાયા નથી અને એ પ્રકારે આરોપ પણ મૂકવામાં આવ્યો છે. ગ્રામજનોની ગામમાં દારૂ બંધ નહીં થાય તો લોકો રેડ કરશે તેવા આંદોલનનો માર્ગ પણ અપનાવશે તેવી પણ ચીમકી આપી દીધી છે. તો અજાબ ગામમાં નશેડી મહિલાનો આતંક જોવા મળ્યો છે. દારૂ પીધેલ મહિલાએ હાહાકાર મચાવ્યો. મહિલા દારૂ પીને રોજ હંગામો કરે છે. નશેડી મહિલાને police સ્ટેશન લઈ જવાઈ અને પોલીસે હાલ તો સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
ગામમાં અમારા બાજુમાં એક બેન રોજ દારૂ પીને ઘરે આવીને ધમપછાડા કરે છે, જેમ આવે એમ વર્તન કરે છે. અમે નામે ઠામે નાના બાળકો, મોટી બાયું કોઈ બહાર નીકળી જાય, નીકળે એમ નથી, એવું એનું વર્તન છે. પણ ઘણીવાર police ચોકી આવીને ફરિયાદ કરેલી છે, પણ પોલીસવાળા કાંઈ એ મુદ્દો ધ્યાનમાં લઈને અમારું કાંઈ સાંભળતા નથી. કેટલી વાર તો આવેદનપત્ર આપેલો છે. ગામના લોકો અમને એમ કહે છે કે હવે તમે આ કંઈક દારૂનું કંઈક બંધ કરાવો, પણ કેવી રીતના? કાં અમને પોલીસવાળા રોજ આપો ને કાં એનું કંઈક નિરાકરણ લઈ આવો. આ દારૂ બંધ નહીં થાય તો અમે જનતાને શું જવાબ આપીએ?
દારૂ પી અને તાંડવ કરી અને ગાળો ભાંડે, સ્ત્રીઓ બહાર ના નીકળી શકે, નાના બાળકો પણ બહાર ના નીકળી શકે, યુવાન યુવતીઓ પણ આ બાપુ ગાળો સાંભળીને ન નીકળી શકે. એટલે આજે અમે 112માં ફોન કરી અને 112 બોલાવી અને અહીંયા police સ્ટેશન એની માથે ફરિયાદ કરવાની ફરિયાદ કરાવી. અને મારા ગામમાં મેં વારંવાર રજૂઆત કરી, અમારા ગામ તરફથી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. આપણા ડીવાયએસપી સાહેબને પણ મેં વાત કરેલી છે, પીઆઈ સાહેબને પણ વાત કરેલી છે, પણ તંત્રને ક્યાંક ને ક્યાંક બેદરકારીને કારણે કે ક્યાંક ને ક્યાંક પોતાના અંગત સ્વાર્થ હાટું થઈને દારૂમાં કોઈ રેડ નથી કરતું. અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં તો આ દારૂ આવે ક્યાંથી?